નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ આઠ માર્ચ પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીનો હેતુ સમાજમાં મહિલાઓને સમાન અધિકાર આપવાનો અને કોઈપણ ક્ષેત્રમાં મહિલાઓ સાથે થતા ભેદભાવને રોકવાનો છે. આ દિવસે લોકોનું ધ્યાન આકર્ષિત કરવા અને તેમને મહિલાઓના અધિકારો વિશે જાગૃત કરવા માટે ઘણા કાર્યક્રમો અને ઝુંબેશનું આયોજન કરવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ દર વર્ષે આઠ માર્ચે ઉજવવામાં આવે છે. આ દિવસની ઉજવણી સૌપ્રથમ વર્ષ ઓગણીસો આઠમાં શરૂ થઈ હતી, જ્યારે ન્યૂયોર્ક સિટીમાં પંદર હજાર મહિલાઓએ કામના કલાકો ઘટાડવા, વધુ સારા વેતન અને મતદાનના અધિકારની માંગ સાથે વિરોધ કર્યો હતો. એક વર્ષ પછી અમેરિકન સમાજવાદી પાર્ટીએ પ્રથમ વખત રાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવાનું શરૂ કર્યું, પરંતુ આ દિવસને આંતરરાષ્ટ્રીય બનાવવાનો વિચાર ક્લેરા ઝેટકિન નામની મહિલાના મનમાં પ્રથમ આવ્યો. તેમણે આ વિચાર ઓગણીસો દસમાં કોપનહેગનમાં આયોજિત વર્કિંગ વુમનની આંતરરાષ્ટ્રીય પરિષદમાં આપ્યો હતો. તે સમયે આ કોન્ફરન્સમાં સત્તર દેશોની સો મહિલા પ્રતિનિધિઓ ભાગ લઈ રહી હતી અને દરેકે કલેરાના સૂચનને આવકાર્યું હતું. આ પછી ઓસ્ટ્રેલિયા, ડેનમાર્ક, જર્મની, સ્વિટ્ઝરલેન્ડમાં ઓગણીસો અગિયારમાં પ્રથમ વખત આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. તેની શતાબ્દી વર્ષ બે હજાર અગિયારમાં ઉજવવામાં આવી હતી. જ્યારે આઠ માર્ચે પ્રથમ વખત મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે ઇવેન્ટને એક થીમ આપવામાં આવી હતી, જેની થીમ હતી "Celebrating the Past, Planning for the Future." આને ધ્યાનમાં રાખીને દર વર્ષે એક થીમ સાથે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ વખતે મહિલા દિવસની થીમ એક્શનને વેગ આપવાની છે. મતલબ કે મહિલાઓ માત્ર શબ્દો દ્વારા જ નહીં, પરંતુ નક્કર પગલાં લઈને પણ સશક્ત થશે. આ થીમ અનુસાર મહિલાઓની સુધારણા માટે નક્કી કરાયેલા કાર્યને ઝડપી બનાવવાનો હેતુ રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.